નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર ધરમપુરી નજીક ઇકો અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સમગ્ર ઘટનામાં ઇકો ચાલકને ગંભીર ઈજા થતા એસએસજી હોસ્પિટલ સારવાર માટે લઈ જવાયો હતો, તો વધુ પાંચ લોકોને નાની મોટી ઈજા થવા પામી હતી. તિલકવાડા તરફથી પૂર ઝડપે આવતી નેક્સો ગાડીના ચાલક વડોદરાથી નસવાડી તરફ જઈ રહેલ ઇકો ચાલક સાથે અકસ્માત સર્જ્યો હતો. આ બનાવ ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર ગત મોડી સાંજે બનવા પામ્યો હતો, જેમાં મજૂરી પૂર્ણ કરી આખો પરિવાર વડોદરાથી નસવાડી તરફ જઈ રહ્યો હતો. તે અરસામાં ધરમપુરી ગામ નજીક સામેના રોડ ઉપર પૂર ઝડપે આવતી ગાડીના ચાલક દ્વારા ડિવાઈડર કુદાવી ઇકો કારમાં અથાડી દીધી. સમગ્ર બનાવમાં ઇકોમાં સવાર ચાલકને પગના ભાગે ગંભીર ઈજાઓ થતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને તમામ ઈજાગ્રસ્તોને ડભોઈ પ્રમુખ સ્વામી હોસ્પિટલ 108ની મદદથી મોકલવામાં આવેલ હોય, ઇકો ચાલકને વધુ ગંભીર ઈજા થતા તેને વડોદરા એસએસજી હોસ્પિટલ લઈ જવાયો હતો. આ બનાવને પગલે પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી, તો સમગ્ર ઘટનામાં મોટી કોઈ જાનહાનિ થવા પામી ન હતી. Bureau report, SVNIM NEWS.